એના બાબત પણ આપે આ અત્યારે મને ધ્યાન દોર્યું છે ફ્રેન્કલી સ્પીકિંગ મારી પાસે આ પહેલી વખત આવી ગયો છે કોઈ પણ જગ્યાએ હું તમને એક પર્ટિક્યુલર કેસ નથી કહેતો પણ ઓવરઓલ જ્યાં પણ ટીપી મંજૂર થાય અને એના રસ્તાઓ કેવું હોય તો એ જમીન અમારે હસ્તગત કરવાની થાય જ અમારે ઇટ ગોઝ વિદાઉટ સેઈંગ એમ એમાં કોઈ અને એવા કોઈ અમારી પાસે એવા કોઈ અપવાદના નિયમો નથી કે અમે ટીપીના રસ્તામાં કબજા ના લઈએ એટલે ક્યાંય પણ કબજો લેવાનો બાકી હોય हां हम करते फेस वाइज कब्जा ले लेता है जे हमारी पास रोड बनावनी हमारी सगवट થઈ ગઈ તો અમે એ વખતે ધીમે ધીમે કબજાઓને આગળ કોઈ નાનો મોટો કબજામાં હોય તો એ કરતા પણ મોટા ભાગે બાયન લાર્જ તમામ કબજાઓ લેવાના થાય જો કોઈ પણ ટીપીમાં રોડ બનાવતા સમય કે કેપ અમને જરૂર જણા કે કબજો લેવાનો છે તો લેવાય છે ીટ ઇઝ અબાઉટ ઓલ કેસીસ ઓફ ટીપી સમેયમાં તો નથી એ વાત છે અને અધિકારીઓ વિઝિટ કરી ગયા છે એરો પણ કરી ગયા ને પણ આવતું નથી જો કોઈ ઓફિશિયલ વિઝિટ કરી હોય કે એરો માર્યો એનો મતલબ કે માર્ક કર્યો છે માર્ક કરી તો આગળની કાર્યવાહી બધી જગ્યાએ થાય છે ફિટનેસ્ટ મેં તમને કીધું ગમે ત્યાં તમે વિચારો કોઈ જગ્યાએ ઓફિસર વિઝિટ કરીને ગયા હોય ને એરો માર્યો તેનો મતલબ શું થયો હા પણ હા તો પ્રોસીજરલી મને મેં તમને કીધું એમ કે જે તમે વોર્ડ નંબર ચારની જે મેટર છો તમારા થકી મારી પાસે અત્યારે પહેલી વખત આવે છે હશે કદાચ મને ધ્યાનમાં નથી કે આગળ કોઈ ચર્ચા એની થઈ હોય કે પણ એ પર્ટિક્યુલર કેસ ઉપર હું ટીપીકલી તમને કોઈ એના ઉપર અત્યારે એટલે નથી કહેતો કે આઈ ડોન્ટ નો કે ટીપીનું શું સ્ટેજ છે તમે જે માહિતી આપો છો એના ઉપરથી હું તમને એટલું કહી શકું કે જ્યાં પણ રસ્તા ઉપર કોઈ કબજા કેવું લેવાનું હોય લેવાય અને તમે આજ સુધીના ઉદાહરણો પણ જુઓ ટીપીના રોડ હોય તો એ બને જ છે ભાઈ એને બનાવવા જ પડતા હોય છે કે ઇટ ઇઝ નોટ હવે તમારે પાછું ક્લેરિટી કરવી પડશે ટીપીનો રોડ અને સરકારની જમીન એ બે અલગ વસ્તુ છે આ બસ તો ટીપીનો રોડ હશે તો ટીપીના રોડમાં જ્યારે રોડ બનાવવાનો થાય એમ જેમ જેમ કબજા માર્ક થતા જાય એમ કબજા લેવાતા જાય અમને તો ડ્રાફ્ટ સમયથી અધિકારો મળે છે એટલે મેં તમે પહેલાં કીધું ટીપીનું શું સ્ટેજ છે અમારા ડ્રાફ્ટ મંજૂર થાય એટલે અમને રોડ રસ્તા ખોલવાના અધિકારો મળે એટલે આ પર્ટિક્યુલર કેસમાં શું છે એવું લાગે તો અમે કોઈને પૂછી લઈશું તપાસ કરાવી લઈશું નીચે અમારા અધિકારીઓ પણ રેસ્ટ એશ્યોર કે જ્યાં જ્યાં અમને એવું આ તો કોઈ પણ જગ્યાએ અમારા રોડ બનાવવાના હોય ને એની અંદર કોઈ પણ કન્સ્ટ્રક્શન કેવું હોય તો જો કોઈ મંજૂર ટીપી છે તો પછી કરવાનું જ થાય એમાં અમારી પાસે પણ કોઈ

હા ડિમોલેશનને સ્ટેજ હોય એના નોટિસ એના નોટિસ પછી એટલે હું આપને કહું છું કે આપ અમને અમારી રીતે એ કેસ જોવા તો આપે મને કેસ ધ્યાન દોર્યો છે વોર્ડ નંબર ચારનો હું ડેફિનેટલી એ ચારના નંબરના વોર્ડના ઇશ્યુઝ જે હશે આ પ્રકારનો એકવાર વાર તમારા ને પણ હું સીઝન શું મેટર છે અને નિયમ પ્રમાણે જે કરવાનું હોય નિયમ પ્રમાણે અમારી પાસે જે મેં તમને કીધું એમ કે રૂલ્સ આર વેરી ક્લિયર એમ જ્યાં કોઈ ડાઉટફુલ રૂલ હોય ત્યાં ના હોય રૂલ ઇઝ વેરી ક્લિયર એ જ રીતે પોઝિશન બે આખા ગયા છે કે જ્યાં થોડો હેવી રેઇન પણ થયો છે હમણાં બે દિવસ પહેલા તો બે ઇંચ વરસાદ એક જ કલાકમાં આપણને જોવા મળ્યો પ્રી મોન્સૂનના તો આખી પ્રિપરેશન થાય હવે જે સમયનું છે તો અમે આખી એક ટીમ એ રીતે વોર્ડ વાઇઝ અમારી આમ તો ઝોનલ બધા ડીવાઈમસીના અંતર્ગત બધી કરી છે અને એક સાથે અમે એવું કરી છે બધા ડિપાર્ટમેન્ટની કમ્બાઈન ટીમ બને નોટ જસ્ટ એન્જિનિયરિંગ કે નોટ જસ્ટ ડ્રેનેજ એટલે આખું એ રીતે ટીમ્સ કરી છે અને અમે એક એક સોસાયટી એક એક વોર્ડના એવા ડિવિઝન કરી અને અમે એ રીતે જઈ રહ્યા છીએ કે એક ક્વિક રિસ્પોન્સ ટીમ એટલે કે જ્યાં પાણી ભરાય છે અને આ વખતે હું આપણે એ પણ જણાવું કે આઈ સી આપણું ઇન્ટિગ્રેટેડ કમાન્ડ એન્ડ કન્ટ્રોલ સેન્ટરથી અમે માણસો બેસાડીને જે પાણી ભરાઈ રહ્યા છે એનો અમે ડેટા લઈ રહ્યા છીએ જ્યાં પણ પાણી ભરાઈને જ્યાં એલર્ટ આવે તો એનો એલર્ટ ડીવાયએમસીના મોબાઈલમાં જાય છે એટલે તાત્કાલિક એમને ક્યુઆરટીને મોકલી દે ક્વિક રિસ્પોન્સ ટીમ કે જે ત્યાં ઇમરજન્સી રિસ્પોન્સ કરે જ્યાં સુધી પોસ્ટ ટ્રેઇન મેનેજમેન્ટની વાત છે એમાં સેનિટેશન આવી ગયું એમાં પાણી હટાવવાનું આવી ગયું એમાં નાનું મોટું રિપેરિંગ આવી ગયું એની માટે એક જોઈન્ટ ટીમ આ રીતે અમે રાખી છે અને એક સૂચના એવી આપી છે કે આખી ટીમ એટ વન પ્લેસ એક સોસાયટીને હાથમાં લઈએ તો આખી સોસાયટીમાં એક ટીમ ઉતરે અને તુરંત એને પૂર્ણ કરીને બહાર નીકળી જાય આ પ્રકારની થોડી વ્યવસ્થા કરી છે અને અમને આ જે ગઈકાલનો ને ગઈકાલે તો ઇટ વોઝ રેનિંગ પણ પરમ દિવસની એમ જોતા અમને ઘણી જગ્યા પર થોડોક પોઝિટિવ રિસ્પોન્સ જોવા મળ્યો થેન્ક યુ